હરિયાણા ખાતેથી ટ્રાન્સપોર્ટ મારફતે દારૂનો જથ્થો મંગાવનાર આરોપીને ઉધના પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસે બે પોઈન્ટ પંચાવન લાખનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ ઉધના પોલીસની ટીમે ઉધના લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ ખાતે આવેલા મહેતા ટ્રાન્સપોર્ટ ખાતે જાહેરમાંથી આરોપી મિહિરભાઈ રાજુભાઈ સોનીને ઝડપી પાડ્યો હતો. આરોપી સુરતના વેસુ વિસ્તારમાં રહે છે. તેની પાસેથી પોલીસે બે પોઈન્ટ પંચાવન લાખનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. આ દારૂનો જથ્થો તેણે હરિયાણા ખાતેથી ટ્રાન્સપોર્ટ મારફતે કિચનવેરનો સામાન મંગાવવાના નામે આ દારૂનો જથ્થો મંગાવ્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. પોલીસે દારૂનો જથ્થો અને મોપેડ મળીને કુલ ત્રણ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ મામલે ઉધના પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જી સર.
અ, હાલ ગુજરાતના માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ, ડીજી સાહેબ અને સીપી surat અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા જે સૂચના આપવામાં આવી રહેલ છે એના ભાગરૂપે No Drugs in Surat City અને પ્રોહિબિશનની બધી જે છે એ નાબૂદ કરવા માટેના સંપૂર્ણ પ્રયત્નો ચાલુ છે. બાતમીદારો અને ડી સ્ટાફ મારફતે અમે જે પણ ખાનગી નેટવર્ક છે અમારું વિસ્તારી રહ્યા છીએ. એના ભાગરૂપે ગઈકાલે એક માહિતી મળેલી હતી કે અહીંયા જે લક્ષ્મીનારાયણ એસ્ટેટ છે એની અંદર મહેતા ટ્રાન્સપોર્ટમાં એક ઈસમ કે જેનું નામ અ, સુનિલ, યસ, સુનિલ છે, એણે આ કિચનવેરનો સામાન મંગાવવાના બહાને લીકર જે છે એ મંગાવ્યો છે. એ બાતમી મળતા અ, ખાનગી જે અમારા ડી સ્ટાફના માણસો છે એ ખાનગી વેશમાં ત્યાં આગળ વોચમાં રહ્યા હતા અને ડિલિવરી લેવા આવનાર જે ઈસમ છે મિહિર સોની, કે જે વેસુમાં રહે છે, એને ઝડપી પાડ્યો હતો એના વાહન સાથે. અને ત્યારબાદ ચકાસણી કરતા જે પાર્સલ મંગાવવામાં આવ્યા હતા કિચન વેરના બહાના હેઠળ, એની અંદરથી લીકર જે છે એ ઓલમોસ્ટ ચુમ્માલીસ બોટલ મળી આવેલી છે, જેની કિંમત ચાર હજાર, પાંચ હજાર, દસ હજાર જેટલી છે અને કુલ જે મુદ્દામાલ છે એ ઓલમોસ્ટ બે લાખ પંચાવન હજાર સાતસો ને ચૌદ રૂપિયાનો છે. એની વધારે પૂછપરછ ચાલુ છે અને આ જે માલ છે એ હરિયાણાથી મંગાવવામાં આવેલો છે. એચકે ટ્રેડિંગ જે કંપની છે એની પાસેથી આ મુદ્દામાલ મંગાવવામાં આવેલો છે અને આ લોકો ક્યાં સપ્લાય કરતા હતા, કઈ રીતે એમનું નેટવર્ક ચલાવતા હતા, એની હાલ જે એક આરોપી છે એને અરેસ્ટ કરી અને પૂછપરછ અને આગળની તપાસ ચાલુ છે.
દારૂનો જથ્થો કોને આપવાનો?
એ બાબતે મેં કહ્યું એ પ્રમાણે કે હાલ અત્યારે જે પકડાયેલ ઈસમ છે એના મારફતે આગળની બાકીની તપાસ ચાલુ છે અમારી.
Bureau report, Janadesh news, Surat.